નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ત્રણ અંકની દશકાવાળી બાદબાકી શીખવાડીશ. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ 3. તમે હજી અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તમે ભાગ 1થી 5 ન જોયો હોય તો જોઈ લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આજે હું તમને આ વિડીયોમાં ત્રણ અંકની દશકાવાળી બાદબાકી શીખવાડીશ. દાખલા નંબર 1, 452 ઓછા 261. કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? બે માંથી એક જાય તો કેટલા વધે? તો 1. હવે આપણે પાંચમાંથી 6 બાદ કરવાના છે, તો પાંચમાંથી 6 ન જાય તો આપણે 4 ઉપર દસકો લેવો પડશે. તો આપણે 4થી નાની સંખ્યા 3 મૂકીશું અને આપણે 5ની જગ્યાએ 10 મૂકીશું, પરંતુ આપણે 10ની અંદર 5 ઉમેરી દઈશું. હવે જો વિદ્યાર્થી મિત્રો, 15માંથી 6 જશે તો 15માંથી 6 જાય તો કેટલા વધે? તો 9. હવે આપણે 3માંથી 2 બાદ કરવાના છે, તો 3માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 1. દાખલા નંબર 2, 545 ઓછા 328. કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે 5માંથી 8 બાદ કરવાના છે, તો 5માંથી 8 ન જાય તો આપણે 4 ઉપર દસકો લેવો પડશે. તો આપણે 4 ઉપર 3 મૂકીશું અને આપણે 5ની જગ્યાએ 10 મૂકીશું, પરંતુ આપણે 10ની અંદર 5 ઉમેરી દેવાના છે. તો 15માંથી 8 જાય તો કેટલા વધે? તો 7.
હવે આપણે 3માંથી 2 બાદ કરવાના છે, તો 3માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 1. હવે આપણે 5માંથી 3 બાદ કરવાના છે, તો 5માંથી 3 બાદ કરીએ તો કેટલા વધે? તો 2. આપણે 545માંથી 328 બાદ કરીએ તો 217 જવાબ આવે. દાખલા નંબર 3, 962 ઓછા 524 કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે 2માંથી 4 બાદ કરવાના છે, તો 2માંથી 4 ન જાય. દાખલા નંબર 3, 962 ઓછા 524 કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે 2માંથી 4 બાદ કરવાના છે, તો 2માંથી 4 બાદ ન થાય, તો આપણે 6 ઉપર દસકો લેવો પડશે. તો આપણે 6ની જગ્યાએ 5 મૂકીશું અને 2ની જગ્યાએ 10 મૂકીશું. પરંતુ આપણે 10માં 2 ઉમેરવાના છે. હવે જો વિદ્યાર્થી મિત્રો, 12માંથી 4 જશે, તો 12માંથી 4 જાય તો કેટલા વધે? તો 8. હવે આપણે 5માંથી 2 બાદ કરવાના છે, તો 5માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 3. હવે આપણે 9માંથી 5 બાદ કરવાના છે, તો 9માંથી 5 બાદ કરીએ તો કેટલા વધે? તો 4. આપણે 962માંથી 524 બાદ કરીએ તો 438 જવાબ આવે. દાખલા નંબર 4, 356 ઓછા 182 કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે 6માંથી 2 બાદ કરવાના છે, તો 6માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 4. હવે આપણે 5માંથી 8 બાદ કરવાના છે, તો 5માંથી 8 ન જાય, તો આપણે 3 ઉપર દસકો લેવો પડશે. તો આપણે 3ની ઉપર 2 મૂકીશું અને 5ની જગ્યાએ 10 મૂકીશું.
પરંતુ આપણે 10માં 5 ઉમેરવાના છે. હવે જો વિદ્યાર્થી મિત્રો, 15માંથી 8 જશે, તો 15માંથી 8 બાદ કરીએ તો કેટલા વધે? તો 7. હવે આપણે 2માંથી 1 બાદ કરવાના છે, તો 2માંથી 1 બાદ કરીએ તો કેટલા વધે? તો 1. આપણે 356માંથી 182 બાદ કરીએ તો 174 જવાબ આવે. દાખલા નંબર 5, 643 ઓછા 325 કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે 3માંથી 5 બાદ કરવાના છે, તો 3માંથી 5 બાદ ન થાય, તો આપણે 4 ઉપર દસકો લેવો પડશે. તો આપણે 4 ઉપર 3 મૂકીશું. દાખલા નંબર 5, 643 ઓછા 325 કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે 3માંથી 5 બાદ કરવાના છે, તો 3માંથી 5 ન જાય. દાખલા નંબર 5, 643 ઓછા 325 કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે 3માંથી 5 ન જાય, તો આપણે 4 ઉપર દસકો લેવો પડશે. તો આપણે 4 ઉપર 3 મૂકીશું અને 3 ઉપર 10 મૂકીશું. પરંતુ આપણે આ 3 છે તે 10ની અંદર ઉમેરી દેવાના છે. હવે જો વિદ્યાર્થી મિત્રો, 13માંથી 5 જશે, તો 13માંથી 5 જાય તો કેટલા વધે? તો 8. હવે આપણે 3માંથી 2 બાદ કરવાના છે, તો 3માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 1. હવે આપણે 6માંથી 3 બાદ કરવાના છે, તો 6માંથી 3 બાદ કરીએ તો કેટલા વધે? તો 3. આપણે 243માંથી 325 બાદ કરીએ તો 318 જવાબ આવે. દાખલા નંબર 6, 855 ઓછા 226 કેટલા જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે 5માંથી 6 ન જાય તો 5 ઉપર 10 લેવો પડશે અને 5 ઉપર 4 મૂકીશું અને 5 ઉપર 10 મૂકીશું. પરંતુ આપણે આ 5 છે તે 10ની અંદર ઉમેરી દેવાના છે. હવે જો વિદ્યાર્થી મિત્રો, 15માંથી 6 જશે તો 15માંથી 6 જાય તો કેટલા વધે? તો 9. હવે આપણે 4માંથી 2 બાદ કરવાના છે તો 4માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 2. હવે આપણે 8માંથી 2 બાદ કરવાના છે તો 8માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 6. આપણે 855માંથી 226 બાદ કરીએ તો 629 જવાબ આવે. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં.